આ સમાજમાં એવા નવળ દાતાઓ જન્મ્યા છે. અરે ક્યાંય દૂરની વાતને યાદ કરો, બરોબર છપ્પનિયો કાળ, અને છપ્પનિયો કાળ જેદી આ ધરતી માથે આવી જાય તેથી બધાય માણો એમ કહેવાય કે ગાયોને રેઢી મૂકવા માંડ્યા. પણ છપ્પનિયા કાળમાં બનાકાંઠાની ધરતીમાં ગરામડીના પાદરમાં અમારા Natha Godha એટલું બોલ્યા હતા કે ભાઈ, કોઈ ગાયોને રેઢી ના મૂકો, બધીએ ગાયો ગરામડીના પાદરમાં આવવા દો. અને અભિમાન તો એ વાતનું હોય, કારણ કે છપ્પનિયા કાળમાં તો કોઈએ ગમાણે પાણી પીને જીવડાયું, છપ્પનિયા કાળમાં કોઈએ ગમાણે ઘાસ ખવડાવીને જીવડાવ્યો. પણ હવે આંજણાના દીકરાઓ ગૌરવને અભિમાન રાખજો. કેમ? કારણ કે છપ્પનિયો કાળ ગરામડીનું પાદર અને ગરામડીના પાદરમાં નાથા ગોધાએ ગમાણે ઘી રેડીને ગાયો જીવડાવી હતી. સાહેબ, ઈ સમાજના તમે હું સંતાનો છીએ. અરે આ સમાજે તો હું આપ્યું કેવા હું તમને ઈ આવ્યો છું. આ.